સરહદી વિસ્તારમાં કાર્યપ્રતે વિવિધ એજન્સીઓ વચ્ચે સમન્વય વધે સાથોસાથ જનમાં જાગૃતતા વિશ્વાસ અને સંવેદનશીલતા કેળવાય તે હેતુથી પશ્ચિમ જિલ્લા પોલીસ દ્વારા સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસનું યોજાશે આયોજન પશ્ચિમ કચ્છ જિલ્લો દરિયાઈ સરહદ તથા આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે તેની આંતરિક સુરક્ષા તથા પ્રશાસનની જવાબદારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સરકારી એજન્સીઓના શિરે આવેલ છે જેમાં ફોરેસ્ટ કોસ્ટગાર્ડ બીએસએફ સીઆઈએસએફ ગુજરાત પોલીસ જીઆરપી સીઆરપીએફ ફોરેસ્ટ મેરીટાઈમ બોર્ડ કસ્ટમ વિભાગ જેલ વિભાગ બોર્ડર વિંગ હોમગાર્ડ જીઆરડી એસઆરપીએફ ફિઝરીઝ વિભાગ ન્યાયતંત્ર મહેસૂલ વિભાગ રો સેન્ટ્રલ આઈબી સ્ટેટ આઈબી સીઆઈડી ક્રાઇમ જિલ્લા પંચાયત વગેરે આ બાબતે ડીવાયએસપી એ આર જણકાતે જણાવ્યું હતું કે આપણા પશ્ચિમ કચ્છ ની અંદર જે રેન્જ આપણી છે એ રેન્જ ની અંદર આપણા રેન્જ આઈજીપી શ્રી મોથલે સાહેબને જે પ્રેરણાથી એક સ્પોર્ટ મીટ બે હજાર ચોવીસ નું પશ્ચિમ કચ્છ પોલીસે આયોજન કર્યું છે અને આ સમગ્ર સ્પોર્ટ મીટ નું સુપરવિઝન અને એની પાછળ સતત મહેનત આપણા એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ કરી રહ્યા છે સાથો સાથ તમામ અધિકારીઓ તમામ પોલીસ કર્મચારીઓ આ સ્પોર્ટ મીટ આપણા પશ્ચિમ કચ્છના જે સરહદી અને કોસ્ટલ વિસ્તાર છે એ સમગ્ર આપણા ગુજરાતનો જે આ રેન્જનો કોસ્ટલ વિસ્તાર ના ગ્રામજનો આપણા પોલીસ અને અન્ય એજન્સીઓ સાથે વિશ્વાસ સંપાદન કરે સાથોસાથ એની કર્તવ્ય નિષ્ઠાનું પણ એને અહેસાસ થાય અને દેશ પ્રેમની અંદર દેશનું કાર્ય કઈ સારી રીતે કરી શકે સીમાની સુરક્ષા માટે કોસ્ટલની સુરક્ષા માટે એના માટેનો આ કાર્યક્રમ છે સદર કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણા પશ્ચિમ કચ્છની અંદર જેટલી પણ સીમા સુરક્ષા આપણા સરહદની સુરક્ષા તેમજ પ્રશાસનની જે જવાબદારી છે એ તમામ સરકારી કેન્દ્રીય સરકારી અને રાજ્ય સરકારી એજન્સીઓ વચ્ચે સંકલન કેમ થાય સારું વધુ અને પરસ્પર એકબીજાની ઓળખ થાય એકબીજાના કાર્યોમાં એકબીજી એજન્સીઓ કઈ રીતે ઉપયોગી થાય વધારે સારી રીતે સીમાની સુરક્ષા કરી શકાય એ માટે હું પણ આ સ્પોર્ટ મીટ બે અંદર પોલીસ આર પણ સામેલ કરવામાં આવ્યો છે આ સ્પોટ મીટ બે હાજર ચોવીસ ની અંદર તમામ સિનિયર સિટીઝનો તમામ ગ્રામજનો તમામ શહેરીજનો અને વિવિધ પ્રકારની સરકારી એજન્સીઓ સ્કૂલ કોલેજ અને આપણા જે વિવિધ સંસ્થાઓ છે વેપાર છે જે એન્જિનિયર અને પ્રેસ મીડિયાને પણ ટીમ્સ બનાવી અને આપણી સાથે સ્પોર્ટમાં ભાગ લેવા માટે તમામને ભાવભેર આમંત્રણે આપ્યું છે આ સાથોસાથ સમગ્ર વસ્તુને સંકલન કરી શકાય એ માટે અગિયાર તારીખે મેરેથોન દોડનું પણ આયોજન કર્યું છે પાટણ બનાસકાંઠા પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ ના અખંડ ભારત પોલીસ મિત્ર આપણું ભારતનું જે છેલ્લું બાઉન્ડ્રીનું ગામ કુરણ છે ત્યાં ભેગા થવાના છે અમે પણ આ દેશની સુરક્ષા માટે પોલીસને શું મદદ કરી શકીએ અન્ય એજન્સીઓને શું મદદ કરી શકીએ એ હેતુ સાથે આપણા તમામ ચાર જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબો આપણા બગડિયા આત્મવિશ્વાસમાં વધારો કરશે આ અખંડ ભારત પોલીસ મિત્રો છે એ કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં પોલીસ અને પ્રજા વચ્ચેનો સેતુ બનશે અને એક નવી જ દિશામાં આપણે આપણા રેન્જના જિલ્લાને ચારે જિલ્લાઓને કઈ રીતે સરહદી વિસ્તારની સુરક્ષામાં આગળ વધારી શકીએ એ માટેના આયોજન રૂપે આપણે સ્પોટ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરેલ છે જેની અંદર ફરી વાર હું રિપીટ કરું છું કે અલગ વિવિધ પ્રકારની કબડ્ડી વોલીબોલ ક્રિકેટ એથ્લેટ રમતો જેમાં દોડ આવશે ઊંચી કોદ આવશે બરછી ફેંક ભાલા ફેક અને વિવિધ પ્રકારની આ આપણા ગ્રામ્યજનો અને શહેરીજનો ભાગ એ માટે એસપી ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે અને તારીખ નવ દસ અને અગિયાર ત્રણ દિવસીય આ કાર્યક્રમ છે જે આપણા ટાપુ આવેલા છે દરિયાઈ ટાપુ ત્યાં પણ વોલીબોલની આપણી ટીમ ત્યાંના ગ્રામ્યજનો નજીકના ગ્રામ્યજનો સાથે જઈ અને રમશે જે બાબતથી પૂરો આપણો સરહદી વિસ્તાર ખૂબ જ જાગૃતતા વધશે સંવેદનશીલતા વધશે અને દેશ અને આપણા તમામ અધિકારીઓ એમાં ભાગ લેશે અને આપણા મહેરબાન ડીજીપી સાહેબ શ્રી પોતે ખુદ આવવાનું આમંત્રણ આપવાનું અમે આપતા એ લોકોએ આમંત્રણ સાહેબે સ્વીકારી અને આપણા ઉત્સાહમાં અનેક ગણો વધારો કર્યો છે તો આપના માધ્યમથી હું આ સ્પોર્ટ મીટમાં મેરેથોન ગોલ્ડ અંદર સૌથી વધારે લોકો આપણા મેરેથોનમાં ભાગ લે એવી હું અપીલ કરું છું શું નહીં મેરેથોન ની અંદર સ્પોર્ટ મીટમાં તો રજીસ્ટ્રેશન નથી એની અંદર તો જે બાઉન્ડ્રી ઉપર જે રમાય છે એ ત્યાં ગ્રામ્યજનોના સ્થાનિક પોલીસ ગ્રામ્યજનોના ગામમાંથી સારા છ ખેલાડીઓ કોઈ ગેમ્સ ફૂટબોલ હોય તો એ ફૂટબોલના વોલીબોલ હોય તો વોલીબોલના છ પ્લેયર કબડ્ડી હોય તો કબડ્ડીના છ સાત પ્લેયર જે થતા હોય એમાં એની સાથે આપણા પોલીસ રમશે અને મેરેથોનમાં કોઈ પણ જાતનું રજીસ્ટ્રેશન નથી એમાં ફ્રી ઇન્વિટેશન છે અને એની અંદર પહેલા ત્રણ વ્યક્તિઓને પણ એનામ આપવામાં આવશે તમામ ગેમની અંદર પ્રથમ ત્રણને મહેરબાન આપણા સાહેબ એસપી સાહેબ અને મોથલે સાહેબ અને જો શક્ય હશે તો આપણા ડીજીપી સાહેબ પણ એમને ઇનામ આપશે પોલીસ સ્પોર્ટ મીટ બે હજાર પોલીસ પરિવાર સિનિયર સિટીઝન તથા બોર્ડર રેન્જના ત્રણ જિલ્લા બનાસકાંઠા પાટણ તથા પૂર્વ કચ્છને પણ સામેલ કરવામાં આવ્યા છે આ ઉપરાંત લોકોની જાગૃતિમાં વધારો તેમજ પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધે તથા સ્વચ્છ કચ્છ ફિટ કચ્છ ડ્રગ્સ ઉન્મૂલન ટ્રાફિક અને સાયબર અવેરનેસ વધે તે હેતુસર સમગ્ર કચ્છ જિલ્લામાં દરેક તાલુકા કક્ષાએ આગામી તારીખ અગિયાર ફેબ્રુઆરી બે રોજ મેરેથોન દોડનું પણ આયોજન કરવામાં આવ્યું છે આ ત્રિદિવસીય કાર્યક્રમમાં કચ્છ બનાસકાંઠા પાટણ એમ ત્રણ જિલ્લા આવરી લેવાયા છે જેમાં આ સમગ્ર આયોજન પશ્ચિમ કચ્છ એસપી મહેન્દ્ર બગડિયાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવી રહ્યું છે આ સ્પોટ મીટ બે હજાર ચોવીસમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્યના ડીજીપી ઉપસ્થિત રહેશે લોકજ્વાલા ન્યૂઝ પ્રતિક જોશી સાથે સાકિબ લાડકા ભુજ